પાટણ ટીબી ત્રણ રસ્તાથી સિદ્ધપુર ચાર રસ્તા પાસે માત્ર 2 કલાકના સમયગાળામાં બે ડમ્પર ચાલકોએ ત્રણ વાહનને ટક્કર મારી. વાહન સવાર ડ્રાઈવર સહિત મુસાફરોનો આબાદ બચાવ, ઇજાગ્રસ્તોને સામાન્ય ઈજાઓ થઈ છે. રોડ પરના બમ્પ રાતોરાત હટાવાયા છે, પણ ફરીથી બનાવવામાં ફાઇલોમાં બમ્પ કેદ. રસ્તે જતા નિર્દોષ રાહદારીઓ અને વાહન ચાલકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. રાજકીય નેતાઓની જિંદગી સામે આમ પ્રજાનો ભોગ લેવાય છે. પાટણ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓની વહીવટી પકડ ઢીલી પડી રહી હોય અને કાયદો વ્યવસ્થા માત્ર કાગળ પર હોય તેમ હવે વાહન ચલાવવું તેમજ રસ્તે ચાલતા નીકળવું પાટણની અને આમ પ્રજા માટે જોખમકારક સાબિત થઈ રહ્યું છે. સોમવારે સવારે માત્ર 2 કલાકના સમયગાળામાં ટીબી ત્રણ રસ્તાથી સિદ્ધપુર ચાર રસ્તા સુધી રેતીના બે ડમ્પરોએ ત્રણ ફોર વ્હીલર અને ટક્કર મારતા વાહન ચાલકોનો જીવ માંડ બચ્યો હતો. જો કે વાહનોને નુકસાન પણ સારા એવા પ્રમાણમાં થયું છે. પાટણ શહેરમાં પસાર થતા 5000થી વધુ રેતીના ડમ્પરોએ રસ્તે ચાલતી પ્રજા કે વાહન ચાલકોની સોપારી લીધી હોય તેમ વાહન હંકારીને અકસ્માતોની હારમાળા સર્જી રહ્યું છે. છેલ્લા 48 કલાકમાં રેતીના ડમ્પર ચાલકોએ અલગ અલગ ચાર અકસ્માતો સર્જ્યા, જેમાં એક યુવકનું ગોલ્ડન ચોકડી પાસે ટક્કર વાગતા ઘટના સ્થળે મોત થયાની ઘટના તાજી છે, ત્યારે વધુ બે અલગ અલગ અકસ્માતો સોમવારે ટીબી ત્રણ રસ્તાથી સિદ્ધપુર ચાર રસ્તા પાસે થયા છે, જેમાં એક મારુતિ વાન તેમજ એક વડોદરા પાસિંગ કાર અને એક પાટણ પાસિંગ કારને ટક્કર મારતા નુકસાન થયું હતું. રોડ પરના બમ્પ દૂર કરીને નિર્દોષ પ્રજાનો દ્રોહ કરી રહ્યા છે તેવી આક્રોશ ભરેલી ચર્ચાઓ અકસ્માતના સ્થળે સાંભળવા મળી હતી. Bureau report, Anil Ramanuj, Radhanpur.